Welcome back. આગળ જોઈએ સમાચાર વિગતવાર તો અમદાવાદમાં સિમ કાર્ડ ગેંગના વધુ એક સભ્યની ધરપકડ કરી લેવામાં આવી છે. અમદાવાદ સાયબર ક્રાઇમે સિમ કાર્ડ છેતરપિંડી નેટવર્કનો પર્દાફાશ કરી દીધો છે. અમદાવાદ શહેરની સાયબર ક્રાઇમ બ્રાન્ચે ગ્રાહકો પાસેથી તેમની જાણ વગર સિમ કાર્ડ કાઢીને કંબોડિયા અને દુબઈ મોકલતી ગેંગના વધુ એક સભ્યની ધરપકડ કરી લીધી છે. આ સિમ કાર્ડનો ઉપયોગ ક્રિકેટ સટ્ટાબાજી અને સાયબર ક્રાઇમના કેસોમાં થતો હતો. પોલીસ કમિશનર જીએસ મલિકના નિર્દેશનના હાથ કરવામાં આવેલા આ ઓપરેશનમાં અન્ય 3 આરોપીઓની ધરપકડ કરી દેવામાં આવી છે. તો અમદાવાદથી આ સમાચાર છે, જેમાં સાયબર ક્રાઇમે સિમ કાર્ડ છેતરપિંડી નેટવર્કનો પર્દાફાશ કરી દીધો છે. ગ્રાહકોની જાણ વગર તેઓ સિમ કાર્ડ કાઢી વિદેશ મોકલવાનો ભાંડો ફોડી દીધો છે. સિમ કાર્ડ ગેંગના 4 આરોપીઓ પોલીસે ધરપકડ કરી લીધી છે.
અમદાવાદના એક વ્યક્તિનું હોવાનું જાણવામાં આવેલ, એટલે એમની આગળ તપાસ કરતા, એમની નિવેદન લેતા એ જાણવામાં આવ્યું હતું કે એ પોતે એક ગ્રાહક છે, જેમને એક એરટેલના એજન્ટે એવું જણાવ્યું હતું, એ પોતે ઇન્ક્વાયરી કરવા ગયેલા હતા કે એમના ફાધરનું જે સિમ કાર્ડ છે એમના નામે ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા થઈ શકશે કે નહીં. એટલે જે એરટેલના એજન્ટે એમને જણાવેલું કે આ પ્રક્રિયા થઈ જશે અને એ ટ્રાન્સફર કરાવવાના બહાને એમના બાયોમેટ્રિક્સ અને એમના બધા ડોક્યુમેન્ટ લઈને આખી પ્રોસેસ કરાવવામાં આવેલી હતી અને પછી એમને એ કહેવામાં આવ્યું હતું કે આ ટેકનિકલ એરરને લીધે ટ્રાન્સફર નથી થઈ રહ્યું, બટ એમની જાણ બહાર સિમ કાર્ડ કાઢી લેવામાં આવ્યું હતું અને પછી આ સિમ કાર્ડ આગળ જતાં દુબઈ મોકલવામાં આવ્યું હતું. તો આ આખી જ્યારે તપાસ કરવામાં આવી તો એ સંદર્ભે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર દાખલ કરી અને પછી આગળની તપાસમાં પહેલાં પ્રથમ 3 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં એક છે વિજય રાવળ, જે પોતે એરટેલના એજન્ટ છે, અને આ ઉપરાંત બે વ્યક્તિઓ કે જે એમની પાસે આ બધા સિમ કાર્ડ ઇસ્યુ કરાવતા હતા અને પછી આગળ મોકલતા હતા, તેવા બે વ્યક્તિઓ શુભમ પરાડિયા અને એક કિરણ ઠક્કર, આ બંને વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી.